અને હવે વાત કરીશું ગિફ્ટ સિટીમાં અત્યાધુનિક પોલીસ સ્ટેશન બનશે. ગિફ્ટ સિટીમાં અત્યાધુનિક સ્માર્ટ પોલીસ સ્ટેશન બનવા જઈ રહ્યું છે, ત્યારે રાજ્યનું અત્યાધુનિક અને પ્રથમ model smart police station, cyber, economic અને ઓફેન્સની દ્રષ્ટિએ આ પોલીસ સ્ટેશનને ડેવલપ કરવામાં આવશે. અલગ અલગ દ્રષ્ટિ ધ્યાનમાં રાખવામાં આવશે તો સાયબર ક્રાઇમ, ઇકોનોમિક ઓફેન્સના જાણકાર પ્રોફેસર કર્મીની પણ, પોલીસ કર્મીની પણ તેમાં નિમણૂક કરવામાં આવશે. નિકુંજ, જે અત્યાધુનિક પોલીસ સ્ટેશન નિર્માણ થવા જઈ રહ્યું છે, શું છે વધુ વિગતો?
ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે એક અત્યાધુનિક મોડલ સ્માર્ટ પોલીસ સ્ટેશન જે છે તે બનાવવાનો ગાંધીનગરનો પોલીસનો એક કન્સેપ્ટ છે અને તેને જ લઈને થોડા સમય પહેલા ગાંધીનગર એસપીને પણ દુબઈ ખાતે મોકલવામાં આવ્યા હતા, કારણ કે દુબઈની અંદર આ પ્રકારના સ્માર્ટ અને અત્યાધુનિક પોલીસ સ્ટેશન જે છે ત્યાં બનાવવામાં આવ્યા છે, તેનો તેમણે અભ્યાસ કર્યો છે. એક પ્રપોઝલ જે છે તે પણ ગાંધીનગર જિલ્લા પોલીસ તરફથી તૈયાર કરવામાં આવી છે કે કયા પ્રકારનું આ અત્યાધુનિક સ્માર્ટ મોડલ પોલીસ સ્ટેશન જે ગાંધીનગરના ગિફ્ટ સિટીની અંદર નિર્માણ પામશે. એ પ્રકારનો પણ રાજ્યની પોલીસ તરફથી દાવો કરાઈ રહ્યો છે કે આ દેશનું અને રાજ્યનું પહેલું સ્માર્ટ અત્યાધુનિક મોડલ પોલીસ સ્ટેશન હશે કે જેમાં તમામ અત્યાધુનિક ઇક્વિપમેન્ટ જે છે અને સાથે સાથે જે માનવ બળ છે, પોલીસ અધિકારી, પોલીસ કર્મચારીઓ જે છે તે પણ સ્માર્ટ અને અત્યાધુનિક સરભર હશે. ખાસ કરી ગિફ્ટ સિટીની અંદર સાયબર ક્રાઇમ અને ઇકોનોમિક ઓફેન્સ ના ગુનાઓ વધુ બનશે, કારણ કે એક રીતે ઔદ્યોગિક ક્ષેત્ર સાથે જોડાયેલું આ વિસ્તાર છે. ખાસ કરી દેશ વિદેશના વેપારી મથકો જે છે ત્યાં થવાના છે અને ખાસ કરી પૈસાનું ટ્રાન્ઝેક્શન વધુ પ્રમાણની અંદર થતું હોય ત્યારે ત્યાં ચોરી, લૂંટ, હત્યા એવા ગુનાઓના બદલે આ પ્રકારના સાયબર ક્રાઇમ અને ઇકોનોમિક ઓફેન્સ સાથે જોડાયેલા ગુના વધુ બનશે અને તેને જ બાબતને ધ્યાનમાં રાખીને આપણને એટલે કે સાયબર ક્રાઇમ અને ઇકોનોમિક ઓફેન્સના જાણકાર પોલીસ કર્મચારી, વેલ ટ્રેન્ડ ટીમ જે છે તે પણ ત્યાં નિયુક્ત કરવામાં આવશે અને સાથે સાથે કોઈ કોર્પોરેટ ઓફિસ હોય તે પ્રકારના સ્ટ્રક્ચર સાથેનું આ પોલીસ સ્ટેશન હશે. અને એ પ્રકારનો પણ દાવો છે કે આ દેશનું અને રાજ્યનું પહેલું મોડલ અને સ્માર્ટ પોલીસ સ્ટેશન જે છે જે બનશે, જેના માટેની પ્રપોઝલ રાજ્ય સરકારને ગાંધીનગર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવશે અને પરમિશન મળ્યા બાદ તેની ઓફિશિયલ રીતે તેના સ્ટ્રક્ચર ડેવલપમેન્ટની ત્યાં કર્મચારી, પોલીસ અધિકારીઓની નિયુક્તિની પણ પ્રક્રિયા આગામી દિવસોની અંદર હાથ ધરવામાં આવશે.
જી નિકુંજ, આભાર તમામ વિગતો બદલ.